હમણાં રુચિતાને સરપ્રાઈઝ આપવા માટે એક જગ્યાએ લઈ જાવી છે, તો ખાસ તમને બધાને વિનંતી કરું છું કે જોડાયેલા રહેજો. મહાદેવર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં છો એવું લાગે છે. અને તમે આટલો બધો સપોર્ટ કરો છો, તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. આજે અમારા લગ્ન જીવનનો એક વર્ષ પૂર્ણ થયું છે, એટલે મેં નક્કી કર્યું કે રુચિતાને સરપ્રાઈઝ આપવી છે કંઈક. એટલે એક એવી જગ્યાએ લઈ જાવી છે જે રુચિતાએ જોઈ છે પણ એને ખૂબ જગ્યા ગમે છે. તો એ જગ્યાએ આજે હું રુચિતાને લઈ જવાનો છું. તમે બધા પણ વ્લોગમાં સાથે જોડાયેલા રહેજો તો હું રુચિતાને ક્યાં લઈ જાઉં છું. તો Ruchita અત્યારે આવી ગઈ છે કામમાંથી પરવારીને. દીદી અહીંયા ગુવાર વીણે છે અને મમ્મી ચા મૂકે છે. તો હમણાં રુચિતાને સરપ્રાઈઝ આપવા માટે એક જગ્યાએ લઈ જાવી છે, તો ખાસ તમને બધાને વિનંતી કરું છું કે જોડાયેલા રહેજો. મમ્મી જોવે છે રાહ કે હાલો બધા ફટાફટ કરો, તો અમે નીકળીએ છીએ હવે ફરવા જવા માટે. ક્યાં જવું છે એ રુચિતાને ખબર નથી હજી. આ છે શ્રીજી કૃપા લખેલ અમારા ઘરનો ડેલો. હવે અમે જઈએ છીએ એક જગ્યાએ. હવે રુચિતાને આગળ બેસવું મજા આવતી નથી, શું કામ એને નહીં કે મનનો મજા આવે, બસ બીજું કંઈ કારણ નથી. અને હવે જઈએ છીએ. ખબર છે ક્યાં જવું તારી? ક્યાં?
વાડીએ બીજું.
એને ખબર છે કે વાડીએ જવું છે. મમ્મી ના પાડી હતી, કહેતી નહીં. તો બધા અંદર અંદર બાયું મને ખબર ને વાતો કરી જ હતી. ચાલો અમે જઈએ છીએ વાડીએ.
કામ કર્યું.
આ અત્યારે આપણી વાડીનો રસ્તો છે. આ રસ્તામાં આવીએ એટલે કુદરતી આનંદ આવે, વાત જવા દો. તમે પણ જોજો અમારી વાડી, કદાચ તમે જોઈએ જ છે આગલા વિડીયોમાં. ફરી પાછી જોવામાં શું વાંધો છે ભાઈ? ભગવાને આપણને આપ્યું એટલે તો જોવા માટે તો આપી છે. પણ મસ્તનો અમારો વાડીનો આ રસ્તો છે, તમે જોઈ શકો છો. લાગે ને આમ ગીરના જંગલમાં હાલ્યા જતા હોય એવું. સામે હોન્ડા આવે ત્યારે થોડીક તકલીફ પડતી હોય છે, પણ પછી હોન્ડાવાળો સાઈડમાં વયો જતો હોય છે. આપણે તો શું હોય ભાઈ, હેકાઈ જવાનું, ભગવાનના ભરોસે ગાડી હાલતી હોય. કેટલો મસ્તનો આમ સૂરજનારાયણના દર્શન થાય છે. શિયાળાની ઠંડી, એમાં સૂરજ દાદાનો તાપ પડે છે. તો હવે આગળ આમ કરતાં કરતાં હેલા જઈએ છીએ. થોડીક રસ્તો થોડોક છે ઓલો, પણ સારો છે. મમ્મીની ગોઠવાઈ ગયા છે પાછળ, નહીં મમ્મી?
હા હો.
અહીંથી આપણે ચંદુ બાપુની વાડી આવશે અને ચંદુ બાપુ પછી અમારા નાનજી બાપુની વાડી.
તો બે વાડી બાજુ બાજુમાં જ છે. તો આ ચંદુ બાપુની વાડીનો રસ્તો આવી ગયો અને હવે અહીંથી આપણી વાડીનો રસ્તો છે. આ તો બધાનો સુવાંગ રસ્તો છે, આપણો આગળ આવશે, તમને બતાવું. તો નાનજી બાપુ અમારે અત્યારે વચ્ચો વચ ખુરશી નાખીને બેઠા છે, નહીં દેખાતા હોય તમને. અમારા નાનજી બાપુ એક જવાબદાર વ્યક્તિ છે અને જે કામ તમે સોંપો ને એ કામ 100% પરિપૂર્ણ ન થાય ને ત્યાં સુધી કામ ઉપરથી હલે નહીં. નાનજી બાપુની જેટલા વખાણ કરો એટલા ઓછા છે, તે ઓળખતા છે ને ખબર છે. નાનજી બાપુને કોઈક તમે ચીંધું હોય કે ભાઈ મને સવારે તમે 5 વાગે ઉઠાડવાનો છે, ફોન કરજો, તો એ 3:30ના ફોન ચાલુ કરી દીધા હોય, 5 વાગ્યા સુધી કન્ટિન્યુ કરે. એટલા નાનજી બાપુ જવાબદાર વ્યક્તિ છે. હવે આપણી વાડીનો રસ્તો આવી ગયો છે, જોઈ શકો છો તમે બધા. આપણી વાડીનો રસ્તો છે. આ આપણો સ્પેશિયલ સુવાંગ રસ્તો છે, કેમ કે પછી બીજા કોઈની વાડી આવતી નથી એટલે આપણો સુવાંગ જ હોય. અને અત્યારે માંડવી વીણવાનું કામ મજૂરો દ્વારા શરૂ થઈ ગયું છે. આપણે તો ખાલી વિડીયો બનાવવા માટે જઈએ છીએ. જો આ પપ્પાનું બુલેટ પડ્યું છે, ડીઝલ બુલેટ છે, જેવા તેવાની કામ નથી, કી કામ મારી હતી. સારું હાલો, નાનજી બાપુ દેખાય તમને બધે? નહીં દેખાતા, મને નથી દેખાતા. હા દેખાણા, સારું ચાલો. આ નિરણ આપણે પાલો કહીએ ને, માંડવીનો પાલો, એનો ઢગલો છે, પણ આ વરસાદ પડ્યો ને એમાં સાવ કાળો થઈ ગયો પાલો. હવે ખાધા જેવો ન હોય. રુચિતાને કારેલું બહુ ભાવે છે, Ruchita પકડી લીધું કારેલું. હા, છોકરા અત્યારે રમે છે, મજૂરના છોકરા છે, મજૂર લોકો માંડવી વીણે છે અને નાનજી ઉપર ખુરશી નાખીને બેઠા છે. હું કે નાનજી બાપુ કયું ના આવી ગયા તમે? ક્યારના આવ્યા છો તમે?
સવારનો.
સવારના આવી ગયા?
હા.
હા. હવે આ લોકો ચા પીવે છે અને બધા આનંદ કરે છે અને લીલા લહેર કરે છે. આ છોકરાઓ ત્યાંથી ચા પીવા માટે આવી ગયા, એ બધા હારો હાર ચા પીવે અને શેઠે બેઠા હોય ને ચા જો એટલે દોડવા માંડે. અને સામેની સાઈડમાં નાનજી બાપુએ કીધું છે પાડીને જોતું જવાનું. ના લઈ લે, દીધી ઉપાડ ખાયા ખા.
તમે ઉપર લાવો વિડીયો.
ના ના, એ તું લે, થોડુંક તો કામ કરવું પડે ને આપણે અહીંથી, કે આપણા ખેતરમાં આપણે કામ નહીં કરીએ તો કોણ કામ કરશે? વાહ, જોયું આટલામાં બે જણા થઈ ગયા એટલે ખરેખર પ્રગતિના પંથે છે બધા. મમ્મી ઓલી વાડીએ છે.
થાકી ગઈ ને? આ આપણી વાડી છે. આ નાનો એવો વાડીએ મકાન છે, નાનો એવો આંબો છે, નાનું એવું પપૈયું છે, પપૈયાનું ઝાડ. આ બાજુ આંબો, ઓલી બાજુ ચીકુડી છે અને આ ડાઇનિંગ ટેબલ છે. જ્યારે પણ મહેમાન કે કોઈ મજૂર આવે તો આ ડાઇનિંગ ટેબલનો ઉપયોગ કરીને જમતા હોય છે. આ જૂની ઓયડી છે. આ જૂની ઓયડી મેં જોઈ અને આ નવું મકાન છે ને, નવું મકાન જોયું. આટલું સમય પ્રમાણે પરિવર્તન આવી ગયું છે. આ જામફળી છે અને મમ્મી જો નિરીક્ષણ કરે છે કે ભાઈ શું ઘટે છે. આ મકાઈ કાપવાનું મશીન છે આ. અને જો ઉપાડીને ઉતાર્યા છે. આ નાની એવી પાડી છે, પાડી નાખ દે, નાખી દે, છલવી દેવાનું હોય. આ થેલી ઊંધી કરવા ઉપર નહીં, હેઠે ઉપર નીચે હોય, ઉપર વેરે આમ નાખ દે, આમ
સલાહ નહીં સર.
સહકાર અહીંયા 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 નાખ દે.
ન ગઈ.
આ ગાય છે, ઓલો સિકંદર છે. હા સિકંદર, જોયું કેટલી ચોખ્ખી જગ્યા છે. આ ગાય સિકંદર હે ને, ઘટે ને એવું સિકંદર હો. અને આપણી તમે વાડી જોઈ શકો છો. અહીંયા આવી એટલે કુદરતી શાંતિ મળે છે એવી જગ્યા છે. આ લીંબુડી છે, લીંબુડી. અને પાડીએ જમવાનું ચાલુ કરી દીધું છે. હવે પાણીનો લોટો મૂકી દેશું આગળ, ચાલુ કરી લે. આ મશીન છે જે ઠેક ચિતલથી દૂર દેશથી આવ્યું હતું. ખટારામાં પહેલાં આ ઉતર્યું હતું. આ જામફળી છે, આમાં મીઠો લીમડો છે, પાછળ સીતાફળી છે અને આ કૂવો છે. કૂવામાં 2 થી 3 જેટલા કાચબા છે, તમે કાચબો જોઈ શકશો. બાકીના બે તળી આટો મારવા હરવા ફરવા ગયા છે. આ મિની ટ્રેક્ટર છે, મોટું ટ્રેક્ટર પપ્પા લઈ ગયા છે. જોવો તમે, દીદી મીઠો લીમડો તોડે છે. અને આ વાસણ છે મજૂરના, ચાનાની ચટણી બટણી જોવો તમે. આ સ્પેશિયલ ગાયોને બાંધવા માટેનો ફરજો છે, જે આપણે શું કે રાતે અહીંયા અમારે સિંહને એવું આવ્યા કરે છે, એટલે સુરક્ષિત રહે માટે આપણે અહીંયા ફરજો છે આ ગાયોનો. તમે જોઈ શકો છો કેટલો આમ ચોખ્ખો છે. જોવો તમે, આ મજૂરનો સામાન ને એવું પડ્યું છે અને ચોખ્ખો છે. એટલે બધું આવું છે. ગેસનો બાટલો છે ને મજૂરે ગેસ વાપરે, જોયું તમે? હા એમ. એટલે આ આપણી ભગવાનની પ્રસાદી તરીકેની વાડી છે. પાણાનો ઢગલો છે, અહીંયા સરગવાની સિંગો તમને દેખાતી હશે, સરગવો છે. એટલે આપણે આવી રીતે રૂડીને રળિયામણી. આ ગુંદો છે, ગુંદો સ્પેશિયલ મારા માટે રાખ્યો છે. એનું કારણ એવું છે કે મને ગુંદાનો સંભારો, ગુંદાનું અથાણું બહુ ભાવે છે. અને આ આપણું જ ઓપલેન છે. અત્યારે જો હમણાં માંડવી કાઢવાનું કામ પૂરું થયું, વીણવાનું કામ ચાલુ થયું છે. આ આપણી ગાડી છે, તમે જોયું પપ્પાનું બુલેટ છે, આ લારી છે. અને આ તમે એટલી વ્યવસ્થિત જગ્યા ચોખ્ખી જોવો છો ને, એનું એક જ કારણ અમારે કમો. મેં એકવાર વિડીયો મૂક્યો તો કમો આમ છે થોડોક મગજથી ગાંડા ટાઈપ, પણ આમ બધી સ્વચ્છતા માટે, સ્વચ્છતા જાળવવામાં આપણા કરતાં કમો હંમેશા માટે ડાયો રહ્યો છે. તો આપણી વાડી છે. વેલ કારેલાનો વેલો છે, નાના નાના કારેલા આવ્યા છે. પપ્પા એની રીતે મહેનત કર્યા કરે છે. આ માંડવી વીણાણી એ માંડવી છે. આ તાળું માર્યું ને કે તમને બતાવો તો અંદરથી રાજમહેલ જેવું છે. આંબો અને જો અત્યારે બધું મિની ટ્રેક્ટર છે. આ કંઈક વસ્તુ ભરી છે, પણ ખડતા નથી. કેમેરો ઊંચો કરીને જોઈ લે કે આમાં હકીકતમાં શું છે. અચ્છા, કમાની સાયકલો ને એવું જ પડ્યું છે આમાં. વન ટાઈપ ઓફ ગોડાઉન જેવું છે. એટલે આપણે આમ આદમી કહેવાય, એટલે આપણે એ વાડી આમ આદમી જેવી જ છે. અત્યારે Ruchita આ રોપા પડ્યા, શેના પડ્યા ખબર નથી. પહેલી વાર જિંદગીમાં લીંબુ તોડે છે Ruchita. ઉપર મસ્ત હોય તો લઈ લે, નીચે જા, નીચે જવા દેજી. એટલે હા, કાંટા તો લાગે જ ને. તમારે અથાણું ખાવું લીંબુનું, તમારે દાળમાં લીંબુ પૂછ્યા વગરનું આખું નીચોવી દેવું છે. અને હવે એમ કહો કાંટા લાગે તો કેમ ભેગું થાય ભાઈ? વાહ વાહ વાહ, આને બુદ્ધિનો ઉપયોગ કર્યો કહેવાય. એટલે એને સાબિત કરી દીધું કે એની પાસે બુદ્ધિ છે. Very good. કાચું ન તોડવું હોય. આ ટપકની લાઈનું એવું પડ્યું છે અગાસી ઉપર, જોઈ શકો છો તમે બધા. કેવી લાગી અમારી વાડી જરાક કોમેન્ટ કરજો, એટલે અમને ખબર પડે. હજી જો સ્વચ્છતા રાખવાની જરૂર હોય તો એ પણ કહેજો તમે. હું ને Ruchita રવિવારે અહીંયા આવતા રહીને વાડી નાખી. એટલે બસ આવું જ છે અમારી વાડી. આ ગાયોને પીવા માટે પાણીની કુંડી છે. મમ્મી, વાડી વિશે તારું શું કહેવું છે?
બહુ મસ્ત મજા આવી.
મજા આવી? હા, તું વર્ષમાં કેટલી વાર વાડી આવી છો?
10 વાર.
10 વાર. મમ્મીનું જીવન શેઠાણી જેવું જ છે, વન ટાઈપ ઓફ. કેમ કે એ સમય પ્રમાણે વાડી આવે આટો મારવા. મહેમાન કેમ વાડી આટો મારવા આવે એવી રીતે આવે છે. એટલે ટૂંકમાં જરૂર ન હોય, પપ્પા એકલા લડી લેતા હોય એટલે કાંઈ એવી જરૂર ન હોય, નકર મદદ માટે આવવું જ પડે. દીદી મીઠો લીમડો અને લીંબુ લઈ લીધા છે. અને Ruchita અને મેં વખાણ કર્યા એટલે હવે સાઈન લીંબુ તોડીને કિલો એક ભેગા કરવાનો પ્લાનમાં. જો ખીજાઈ ગઈ, ખીજાઈ એટલે કામ પડતું મૂકી દઈએ. એટલે મારે એને કામ બંધ કરાવવું હોય તો ખીજવી પડે. હાલો, મજા આવી વાળીએ? હે, આજે તમારી એંગેજ મેરેજ એનિવર્સરી છે, સુધરી ગઈ? હું હાલો, Ruchita વિચારમાં પડી ગઈ શું છે. તમને કોઈને ખબર હોય તો કોમેન્ટ કરજો એ શું છે. જોઈ આ હાલો, રાવણો છે, રાવણો. અને અહીંયા જામફળી ઉગાડી છે. હે હા, ડુંગળી ખાતા હોય ને લોકો, આપણે નથી ખાતા, બીજા તો ખાતા જ હોય ને. તારે ખાવી છે તો લઈ જાય મજૂર પાસેથી. આ કેટલા મસ્તના ફૂલ આવ્યા છે, તમે વાત જવા દો. આ એ પાલો લીધેલો છે. હા, એ તો સાવ જો આ લીધો છે અને આ સાવ કાળો થઈ ગયો પાલો. આપણે જોઈ તો પેટમાં બળે. ખરેખર ખેડૂતની દુર્દશા બહુ છે. જો નરકી ગાડીમાં બેસી ગઈ છે. હવે આ ઘરનું શાકભાજી થયું હતું જો તાજે તાજું. હવે આના વિડીયો બનાવવાના છે, બ્લોગ બનાવવાના. હવે અમે નીકળીએ છીએ વાડીએથી. ટાટા બાય બાય વાડી. હું ને મમ્મી ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ અને મમ્મીએ ચાલુ કરી દીધી છે રસોઈ. ઓલા બે પેસેન્જરોનું રસ્તામાં કામ હતું તો એમને ઉતારતા આવ્યા છે. હવે ફોન આવશે ત્યારે તેડી આવીશું. સારું ચાલો, ટાટા બાય બાય, મહાદેવ હર. આવો નવો સપોર્ટ કરતા રહીજો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.